Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો અમારો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મન જો અત્યારે
મનને જો લઈને જાય છે ગાડી.
અને મન જો બેસી બેસીને.
મોરિયા.
મન જો અહીંયા છે ને થાકી ગયો છે, એટલે હવે અમે ઘડીક અહીંયા નાસ્તો કરવા ઉતર્યા છીએ, એટલે એ ભાઈ આડા પડી ગયા છે, તો ઘડીક થાક ખાઈ લેશે. ને તો થોડો પવન લાગે છે એટલે મસ્ત જો ઓઢાડીને બેસાડી દીધો છે. પણ એને જોવું છે, બહાર જોવું છે.
મન
ઊંઘ આવે છે પણ ઊંઘવું નથી, કેમ કે ઘરે રોજ મોડો ઉઠે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો અમારો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મન જો અત્યારમાં મસ્ત સવારમાં રેડી થઈ ગયો છે, ખાઈને તૈયાર થઈ ગયો છે. આ તો એને ખાઈ બી લીધું ને મન. અને મન હા નહીં ધોઈને તૈયાર થઈ ગયો અને મસ્ત તૈયાર થઈ અને હવે બહાર જાય છે.
ખાઈ લીધું, પેન્ટ પહેરી લીધું, તૈયાર થઈ ગયો, નહીં ધોઈને. હા,
એટલે હમણાં જો મન ક્યાં જાય છે ને મન. હા જો એ બોલે જો. શું કે મન, શું કે?
શું કહેવાનું કહી દે. હા, ક્યાં જાય?
હા કઈ નહીં કરવાનું.
ગાઈઝ, જો અત્યારે આપણે બધા રેડી થઈ ગયા છે. મમ્મી પણ રેડી થઈ ગયા, મન જો રેડી થઈ ગયો છે મસ્તનો.
મન જો બાબલા જેવો તૈયાર થઈ ગયો છે,
મન બાબા જવાનો, બાબલા જેવો તૈયાર થઈ ગયો, બાબા જવાનો બાબલો.
પેન્ટ ને ટી શર્ટ ને બધું પહેરીને. ક્યાં જવાનું મન? હા, બાબા જવાનું છે ને.
બાબા. અને ગાઈઝ, અત્યારે જો આપણી બેગ્સ વેગ્સ રેડી થઈ ગઈ છે મસ્તની, અને અહીંયા જો મનની બેગ એ રેડી થઈ ગઈ છે. અને બસ આપણે નીકળીએ છીએ. પપ્પા ગાડી લેવા ગયા જ છે અને પછી આપણે નીકળીએ છીએ જોવા માટે. મનમીત પણ રેડી થઈ ગયા છે અને મમ્મીને પણ મળી લઈએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી પણ રેડી થઈ ગયા છે કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ. આ મનના રૂમાલ યાદ આવ્યા છે,
મનને બધી વસ્તુ જો યાદ કરી કરીને મૂકવું પડે.
રાતનું ભરું છું એ. ખાલી એક દિવસે બહાર લઈ જવાનો હોય ને એટલે એક બે દિવસથી એનું બધું જોવું પડે કે કઈ વસ્તુ રહી ના જાય.
મનને જો લઈને જાય છે ગાડીમાં.
ગણપતિ બાપ્પા.
મોરી. મન ક્યાં બેઠો? ગાડીમાં બેઠો?
હવે તો કશું કોઈ દેખાશે જ નહીં એને. જો મન બહુ દિવસ પછી બહાર નીકળ્યો છે મન આજે.
જો જો જ કરશે હવે.
બંધ કર.
અને મન જો બેસી બેસી.
મન જો અહીંયા છે ને થાકી ગયો છે, એટલે હવે અમે ઘડીક અહીંયા નાસ્તો કરવા ઉતર્યા છીએ, એટલે ભાઈ આડા પડી ગયા છે, તો ઘડીક થાક ખાઈ લેશે.
તો ગાઈસ, જો મન જો કેવો સરસ બેઠો છે અને એને છે ને ઘડીક ઉડાઈ દીધો હતો, આડો પાડી દીધો હતો. પપ્પા ઊભા રહ્યા હતા ને એટલી ઘડી એને સુવડાવી દીધો હતો, તો એને ઊંઘ આવતી હતી. પણ અત્યારે છે ને જો હસે છે, જો મજા આવે છે ગાડીમાં, હેને મન? હા, ઊંઘમાં મજા આવે, પવન કેવો સરસ આવે.
પેટ્રોલ પંપ કયું લેવું? લીટર વાળી.
ગાઈસ, મીત જો આ રસ્તે લઈને જાય એને કોર્નર.
મી તો હું ઉચકાવું
હું એ જ કહું, હાથ
એટલે મારો ફોન.
થેલામાં લાવી દઉં તમે ઉતરતા નહીં. તો ગાઈસ, જો મીત મનને લઈને ફાઇનલી ઘરે પહોંચી ગયા. હાફ ચડી ગયો એને. અને
ક્યાં આવ્યો?
ક્યાં આવ્યો તું? હે
ક્યાં આવ્યો મન? બાબા આવ્યો ને?
મન, મીતભાઈ હારો તેડીને આ દાટો મરાઈ દીધો.
હા, બિચારા.
અહીંયા લાઈન તારે અહીંયા.
ઠે થઈ ગયા. કેવો થાક લાગ્યો?
એનો વજન તો છે જ ને, 18 વર્ષનો છે.
વજન તો હોય જ ને.
એમાં ગાય વાંહે દોડી ને એટલે કંટાળો, થાક લાગ્યો. દોડતો આવ્યો.
બી ઘૂસી ગઈ.
અરે ગાય વાહે એટલે કેવી દોડી, ગજબ દોડી.
હે?
આમ સામેથી આવી, સામેથી સીધા મોઢે આવી.
એને એમ હતું કે આ શું લઈને આવ્યો એમ.
અને પહોંચી ગયા.
અને જો મિત્રો, મન અહીંયા છે ને ફઈબાન ત્યાં હિંચકા ખાય છે. નહીં મન, શું ખાય? હા.
હા, હિંચકા એને બહુ ગમે હિંચકા તો. ક્યાં હિંચકા ખાય મન?
હા હા, કોના ત્યાં આવ્યો
એ
હિંચકા ખાવા? હે, આટલો દૂર દૂર બાબા આવ્યો? હા હા.
મન હિંચકા ખાવા આવ્યો છે, હિંચકા ખાવા. તો જો મન અહીંયા છે ને બપોરે ઊંઘી લીધું, જો કે ઊંઘ્યો જ નથી. એને બહાર જે વાતાવરણ છે ને એ જોવું હતું, પણ બહાર બહુ તડકો હતો, એટલે હવે છાંયડો થયો છે થોડો અને અંધારું થઈ ગયું છે, એટલે અત્યારે જો બહાર કાઢ્યો છે. અને એને અહીંયા આવ્યો ને એટલે પેલું ઘરમાં, અમારે ત્યાં ઘર જોયું હશે કે ઘરમાં ને ઘરમાં જ હોય છે, બહાર જવા નહીં મળતું, એટલે અહીંયા બહાર એને એટલી મસ્ત મજા આવી ગઈ છે. આ બધું જોયા કરે છે. આગળ જો બધું લીલું, બધી ગ્રીનરી છે સામે એની, એટલે એ મસ્ત જોયા કરે છે. અને બહાર બધા સામે પક્ષીઓ અને કાબરો ને બધું બોલે છે, તો એને બહુ મજા આવી ગઈ છે. જો એનું મોઢું જો, હે ને મન? મન તને મજા આવી ગઈ છે ને પિયાના ઘરે?
બહુ જ.
અહીંયા મજા આવી ગઈ છે ને? અમારી સામે તો જોતો જ નહીં આજે, એની જ મસ્તીમાં છે, હે ને? અહીં મજા આવી ગઈ છે ને? વેકેશન કરવા આવ્યો મન. હા, જો મન કે છે પાછો કંઈક. શું કે છે મન?
જોઈ જોવે.
બાબા આવ્યો આજે? બાબા આવ્યો છું તું? હા.
શું કેસ તું મન?
અને જો અહીંયા અમે ઘરે પહોંચી ગયા હતા અને મન રમતો હતો. મન, એ મન, શું કરતો હતો?
પાણી લાવ
એકલો એકલો હતો આજે ગલે આ ગલે?
મનો
હે, એકો એકો હતો? હં.
જોવે આમથી આમ આવ્યું કોણ? આ જો ડોકી હલાઈ.
ઊંઘ નહીં આવતી એમ તો જો જો કરે.
હે, શાંત શાંત લાગતું હોય છે, મજા આવતી હશે, પણ આ ઠંડક લાગે છે ને અંદર, ઘણી ઠંડક.
તો જો અહીંયા મન છે ને હવે એટલી ઊંઘ આવી છે ને એને કે અમે અડીએ છીએ ને તો એને ગમતું નહીં. આખો દિવસ મસ્ત એને જરાય સૂતો જ નહીં. બહાર જોવું તું, હિંચકા ખાવાતા ને અમે વાતો કરતા હતા ને તો સાંભળવી હતી. હવે અંદર લાયા ને એવા મસ્ત એને ઢેમ થઈ જાય છે. મારે જાગવું નહીં ને હવે કંઈ નહીં, ઊંઘવું છે. તો મસ્ત જો જો જો
મન
તો હવે મન સુઈ જશે અને અમે પણ સુઈ જઈશું. તો બધાને આજના અમારા બ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો જઈએ છીએ ઘરે અમદાવાદ. અને જો અહીંયા મન, જો મન અહીંયા રોકાય છે. તું રોકાઈશ ને ફૈબાન ઘરે? હા, મન અહીંયા ફૈબાન ઘરે રોકાવાનો છે. ના ના, એ લોકો ગામડે બીજા ગામ જાય છે ખેરવા. અને મમ્મી અને મને ને મમ્મી એને મમ્મી તમે?
હે? અમે બીજે જઈએ છીએ.
તમે કેટલા દિવસ રોકાવાના?
એક દિવસ.
એક દિવસ, ઓકે. મન ને મમ્મી ને પપ્પા પછી આવશે. હું ને મીત જઈએ છીએ અત્યારે ઘરે. અને બસ ઘરે જઈને હમણાં બસમાં બેસીએ, પછી તમને મળીએ.